એક એક સેમ્પલ બધામાંથી લઈ લે.
જય આદિવાસી.
Bilpudi ગામે ફરી એકવાર મારવાડી દ્વારા પોતાની દુકાને expiry date પતી ગયેલ માલ વેચાતા મચ્યો હોબાળો. Bilpudi ગામના યુવકો દ્વારા એકવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રાત્રિના લગભગ સાડા આઠ વાગ્યા આસપાસ મંચાઉ સૂપનું પેકેટ ખરીદવામાં આવ્યું હતું, જેની એક મહિના પહેલા જ expiry date પતી ગયેલ જણાતા ગામના અન્ય જાગૃત યુવાનો ભેગા થઈ દુકાને પહોંચ્યા હતા. પહેલાં પણ Bilpudi ગામે આવી ઘટના બની ચૂકી હતી, ત્યારે ચેતવણી આપીને યુવકો દ્વારા છોડવામાં આવ્યું હતું, પરંતુ હવે ફરીથી બીજા મારવાડીના દુકાને આવી ઘટના બનતા યુવકો રોષે ભરાયા હતા. યુવકોએ દુકાનમાં અન્ય ચીજવસ્તુઓની તપાસ કરતાં ખૂબ જ મોટા જથ્થામાં expiry date પતી ગયેલ જુદી જુદી વસ્તુઓ પકડી પાડી હતી. જે બાબતે Bilpudi ગામના જાગૃત યુવાનોનો પારો ચઢતા મારવાડી દુકાનદાર ખિલાફ કડક કાર્યવાહી કરવાની ધમકી આપી હતી. યુવકોએ દુકાનદારને આકરા સવાલો કર્યા હતા. એક વસ્તુમાં expiry date પતી ગયેલ નીકળે તો સમજ્યા, પરંતુ અહીં દુકાનમાં આટલા મોટા આટલા મોટો જથ્થો એ પણ તમામ વસ્તુઓમાં એ ચલાવી લેવાય નહીં. આ જાણી જોઈને ગામડાની ભોળી પ્રજાને આવો expiry date પતેલ વસ્તુઓ વેચી મારવાનું કારસ્તાન યુવકોએ ઉઘાડું પાડી દીધું હતું. યુવકોએ કહ્યું કે અમારા ગામના લોકોના સ્વાસ્થ્ય જોડે આવા ચેડાં અમે બિલકુલ પણ નહીં ચલાવીશું અને દુકાનદાર ખિલાફ કડક કાર્યવાહી કરાવીશું. આવી ખરાબ વસ્તુઓ ખાવાથી ફૂડ પોઈઝનિંગ કે સ્વાસ્થ્યને કોઈ મોટી સમસ્યા ઊભી થઈ તો કોણ જવાબદારી લેશે? Bilpudiના જાગૃત યુવકોએ વધુમાં જણાવ્યું કે આવું અનેક અંતરિયાળ વિસ્તારોના ગામોમાં પણ ચાલતું જ હશે, કેમ કે ભણેલા ગણેલા આ બાબતે ધ્યાન નથી આપતા, વસ્તુ ખરીદતા પહેલા expiry date નથી ચેક કરતા, તો ગામડાઓના અભણ માણસ બિચારા કેવી રીતે ચેક કરવાના? અને ત્યાં અંતરિયાળ વિસ્તારમાં દુકાનો ખોલી આવી રીતે બહારી લોકો સસ્તામાં માલ ખરીદી ભોળી ભાળી આદિવાસી પ્રજાને વેચી મારી એમના સ્વાસ્થ્ય જોડે ચેડાં કરતા હોય છે. એટલે દરેક ગામના યુવાનોએ જાગૃત થઈ ગામની તમામ દુકાનોની નિયમિત મુલાકાત લઈ ચકાસણી કરવી અને જો આવી હરકતો કરતા દુકાનવાળા ઝડપાય તો દુકાનને કાયમી તાળા લગાવવા જોઈએ.
હા, એક્સપાયર ડેટ લઈને આવી રહ્યા છે પ્રહલાદભાઈ.
બતાવો, એક એક આઈટમ બધી બતાવો પછી પાછી. એક એક આઈટમ બતાવો, એક્સપાયર ડેટ આપણે બોલ કે આ તેલ
આ બે હજાર બાવીસ નું એક્સપાયર્ડ.
ઝૂમ કર, ઝૂમ કર, ઝૂમ કર, તારીખ બતાવો.
આ ફ્રૂટી
આ સાઈડમાં ખાલ બધું બહાર.
સાઈડનું.
લેબલ વગરના.
આવ્યો હે.
આ ડેરી મિલ્ક.
તારીખ બતાવ.
હમ. ચાલ.
તો બી વાત નહીં કે ચાટ મસાલો લઈ ગયેલા ને અઠવાડિયા પહેલા, એ બી એક્સપાયરી નીકળેલી.
આ બે હજાર એકવીસનું તલ. હમ. હા.
અંદર બહુ બોટલ છે.
હા, તો હોય જ ને, બધે જ કરિયાણામાં અહીંયા થોડું બધે જ કરિયાણા.
વિશેષ નીચે કરતા નહીં એટલે અમને એ કરવા પડે. હા.
અચ્છા, ચાલ દૂર.
નહીં નહીં, ચાન્સ આપવાનું કામ નહીં મળે.
હા, ડેટ વાળું.
એક વસ્તુ નીકળે તો આપી દેશે.
હમ તો તે અંદર ઢગ કરે ઢગ.
ચાન્સ આપવાનું પાછો બી હજુ બે વર્ષ પછી રામાયણ કરે.
હા, તો બાપુને ફોન કરવા પડે મારે.
આ ચાય પેલી ફોડેલી છે તે એટલે ને અહીંયા છે ને, ચાય ફોડેલી એટલે ને.
હા.
અરે, ભેજ લઈને મરવા દે.
ખાલી એક આઈટમ.